કુદરતે આપણને કેટલા બધા શાકભાજી આપ્યા છે ને જે કેટલા બધા ગુણોથી ભરપૂર છે. એવા જ એક શાકભાજીનું નામ છે કંટોલા, જે ન્યુટ્રિશન, ફાઇબર, વિટામિન્સથી ભરપૂર છે. તો ચલો આપણે આ શાકભાજી આજે બનાવીએ કંટોલા. એને મેં અડધી કલાક સુધી પલાળી દીધા હતા પાણીની અંદર, જેથી કાંઈ પણ માટી કે કોઈ બી ઇમ્પ્યોરિટીઝ હોય એ નીકળી જાય. તો અહીંયા મેં એક કંટોલા લઈ લીધું છે અને એને આવી રીતે કટ કરી લીધું છે. કંટોલામાં બે ટાઈપના આવશે, એકના બી થોડા કડક હશે અને એકના બી થોડા નરમ હશે. તો જે કડકવાળા બી છે એ આપણે આવી રીતે કાઢી લેશું અને બીજું જે આવા કંટોલા હશે જેના બી એકદમ સોફ્ટ હશે તો પછી એને આપણે આવી રીતે સ્લાઇસમાં કાપી લેશું. તો કટિંગ કેવી રીતે કરવી તે આપના ઉપર છે. આપને આવી રીતે લાંબા કાપવા હોય તો આપ એવી રીતે કાપી શકો છો, ગોલ કાપવા હોય તો એવી રીતે કાપી શકો છો અને ભરીને પણ બનાવી શકો છો. બહુ બધી રીતથી કંટોલા બની શકે છે. તો આજે આપણે એકદમ સિમ્પલ તરીકાથી કંટોલાનું શાક બનાવશું, જે એકદમ સિમ્પલ છે, બહુ ઓછી વસ્તુ વાપરીને એકદમ ટેસ્ટી શાક બનશે. બહુ બધા જણ કંટોલાની છાલ છે એને આવી રીતે કાઢી નાખે છે. અલગ અલગ રીતથી બધા અલગ અલગ તરીકાથી બધા બનાવે છે. અમે લોકો કંટોલાની છાલ નથી કાઢતા, એને છાલ સાથે જ બનાવીએ છીએ. પણ અમુક લોકો આવી રીતે છાલ કાઢી બી લે છે, એટલે મેં વિચાર્યું કે તમને એક આવી રીતે બી બતાડી દઉં. તો આ એકદમ કુમરું અને એકદમ સોફ્ટ બીવાળું છે, તો આપણે આને બી સાથે જ કટ કરી લેશું. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા કંટોલા લીધા હતા, એને ધોઈને સાફ કરીને કટ કરી લીધા છે. એક મોટો કાંદો લીધો તો એને પણ લાંબુ લાંબુ કટ કરી લીધું છે. હવે જ્યારે આપણે કોઈ પણ સૂકા શાક બનાવીએ તો એની અંદર તેલની આપણને વધારે જરૂરત હોય છે, તો જ સૂકા શાક ટેસ્ટી બને છે, કારણ કે એ તેલમાં જ પાકે છે. તો અહીંયા મેં 2.25 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલ સારી રીતે ગરમ કરશું. જેમ જ તેલ ગરમ થઈ જશે એટલે એની અંદર આપણે સૌથી પહેલાં નાખી દઈશું કંટોલા, કારણ કે કંટોલાને પાકતા થોડી વાર લાગે છે. તો કંટોલાને આપણે સૌથી પહેલાં ફ્રાય કરશું. તો અહીંયા મેં છે ને બહુ જાડા નથી રાખ્યા, પતલી પતલી સ્લાઇસ કરી છે. તો થોડીક બી સાથે છે અને થોડીક બી વગરનું છે. તો હવે આ તેલ થઈ ગયું છે, તો આપણે બધા જ કંટોલાને નાખી દઈશું અને 3થી 4 મિનિટ સુધી સારી રીતે તેલમાં એને સાતડી લેશું. જેટલું તેલમાં એ ફ્રાય થશે, સતળાશે ને, એટલો જ એનો ટેસ્ટ વધારે સરસ આવશે.
કેમ કે એ એકદમ ફ્રાય અને એકદમ ટેસ્ટી થઈ જશે. 3થી 4 મિનિટ સુધી આપણે આને ફ્રાય થયા બાદ એની અંદર નાખી દઈશું આપણે લીલા મરચાં. આપ અદરક લસણ પણ નાખી શકો છો, પણ મેં મરચાં નાખ્યા છે અને 6 મરચાં નાખ્યા છે. તીખાસ આપ આપના એકોર્ડિંગ નાખી શકો છો. 3 મરચાં મેં આખા રાખ્યા છે, થોડાક કટ કરીને, અને 3 મરચાંને મેં નાના ટુકડા કર્યા છે. અહીંયા મેં જે આ કાંદો કાપીને રાખ્યો હતો એને પણ આની અંદર નાખી દીધો છે. હવે આ બધાને 2થી 3 મિનિટ સુધી મિક્સ કરતા જાશું અને ફ્રાય થવા દેશું. સારી રીતે તળાવા દેશું, કારણ કે મરચાં, કાંદા, કંટોલા, તેલ બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. 3થી 4 મિનિટ પછી આની અંદર નાખી દઈશું 1 ચમચો મીઠું અને અડધી ચમચી હળદર. હળદરને મીઠું નાખ્યા પછી બી આપણે એને હલાવી લેશું સારી રીતે અને 3થી 4 મિનિટ સુધી આપણે પાછું એને ફ્રાય થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું તાકે નીચે ચીપકી ન જાય. 3થી 4 મિનિટ સુધી આપણે હલાવ્યા પછી સારી રીતે ફ્રાય થઈ ગયા પછી આપણે એને કવર કરીને સારી રીતે થવા દેશું. તો અહીંયા મેં એક સ્ટીલની પ્લેટ મૂકી દીધી છે અને એની અંદર આપણે નાખી દઈશું પાણી. હવે પાણી નાખવાથી જે વરાળ બનશે એની અંદર પણ શાક પાકશે અને નીચે ગેસની ફ્લેમથી પણ શાક પાકશે. તો બે બાજુથી શાક પાકશે તો જલ્દીથી શાક ચડી જશે અને શાકનો ટેસ્ટ પણ સરસ થશે. તો જ્યાર સુધી આપણું શાક બને છે, કૂક થાય છે, ત્યાર સુધી આપણે અહીંયા 7થી 8 લસણની કળી લઈ લીધી છે અને એને ખાંડી લીધી છે. લસણને આપ મિક્સરમાં બી પીસી શકો છો, પણ ખાંડેલાનો ટેસ્ટ થોડો વધારે સરસ આવે છે. તો હવે આ લસણને આપણે આની અંદર શાકમાં નાખી દઈશું ને સારી રીતે લસણને અને શાકને મિક્સ કરી દઈશું. લસણ અને શાકને સારી રીતે 2થી 3 મિનિટ સુધી આવી રીતે ફ્રાય થઈ જાય એટલે પાછું આપણે એને ઓલી પ્લેટ ઢાંકી દઈશું પાણીવાળી અને હવે એને થાવા દઈશું 6થી 7 મિનિટ સુધી કે આપણા કંટોલા સારી રીતે કૂક થઈ જાય. તો 6થી 7 મિનિટ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે જે ક્વોન્ટિટી હતી એ અડધી થઈ ગઈ છે અને શાકમાં થોડું પાણી પણ આવી ગયું છે. તો આ સ્ટેજ પર આપણે નાખી દઈશું 1.5 ચમચો ધાણા જીરું અને અડધી ચમચી કશ્મીરી લાલ મરચું. તો મરચું ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો છો, પણ એ નાખવાથી જે શાક એકદમ પીળું પીળું દેખાતું હતું એમાં થોડો કલર આવી જશે.
તો આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને આની અંદર આપણે નાખી દઈશું 2 ચમચા પાણી, તાકે આપણા મસાલા છે એ નીચે ચોંટી ન જાય. અને પાણી નાખ્યા પછી બી આપણે આને આમ જ થવા દઈશું જ્યાર સુધી કે જે પાણી આપણે નાખ્યું હતું એ પાણી બળી ન જાય અને મસાલા સારી રીતે પાકી જાય. તો ફ્રેન્ડ્સ, અગર આપને રેસિપી પસંદ આવતી હોય તો આપ લાઈક અને શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણી કંટોલાની શાક છે એ સારી રીતે પાકી ગયું છે અને શાક બની બી ગયું છે. તો આ એકદમ જ સિમ્પલ, ટેસ્ટી અને ગુણોથી ભરપૂર એવું શાક રેડી થઈ ગયું છે. અને આ સિમ્પલ અને એકદમ સરસ થાળી તમે લંચમાં, ડિનરમાં ગમે ત્યારે ખાઈ શકો છો, ટિફિનમાં બી લઈ જઈ શકો છો. આ બિલકુલ બી આમાંથી કંઈ ઢોળાશે નહીં. તો અગર આપને રેસિપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ પર બીજી બી બહુ બધી રેસિપી છે એ ટ્રાય કરજો. Thank you very much.